આજરોજ સંતરામ મંદિર નડિયાદ ખાતે જિલ્લા ભાજપ પરિવાર વતી અમદાવાદ લંડન વિમાન દુર્ઘટનામાં અવસાન પામેલા સૌ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ, ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણ, સંજયસિંહ મહિડા, પ્રદેશ ભાજપા મંત્રી જાહ્નવીબેન વ્યાસ, અમૂલના ચેરમેન વિપુલભાઈ, સંગઠનના હોદ્દેદારશ્રીઓ તથા વરિષ્ઠ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આશિષ મહેતા, નડિયાદ.
સૌને જય મહારાજ. આજની આ પ્રાર્થના સભામાં આપણા માન્ય સાંસદશ્રી, ધારાસભ્યશ્રીઓ, ઉપસ્થિત સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાન, 12મી જૂને વિમાન દુર્ઘટનામાં આપણા પૂર્વ મુખ્યમંત્રી, પ્રદેશના પૂર્વ અધ્યક્ષ અને જેમની સાથે મહામંત્રી હતા ત્યારે મેં પણ મંત્રી તરીકે કામ કર્યું, એટલે એમને નજીકથી પણ હું ખૂબ સારી રીતે એમના સ્વભાવથી પરિચિત છું. આપણા ખેડા જિલ્લાના 17 જેટલા વિમાન દુર્ઘટનામાં અવસાન પામેલા દિવંગત આત્માઓને અને પ્લેન દુર્ઘટનામાં જેટલા પણ અવસાન પામેલા છે એ બધા દિવંગત આત્માઓને વ્યક્તિગત રીતે અને ભારતીય જનતા પાર્ટી પરિવાર વતી શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. અહીંયા આપણા માન્ય સાંસદશ્રીએ ખૂબ વિસ્તૃત વાત કરી. ટૂંકમાં કહીશ કે વિજયભાઈની કામ કરવાની પદ્ધતિ આપણે બધાએ ઘણા બધા કાર્યકર્તાઓએ સાથે કામ કર્યું હશે, પણ વ્યક્તિગત રીતે મેં પણ એમની સાથે મુખ્યમંત્રી હતા ત્યારે જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે કામગીરી કરી. જિલ્લાની નાની નાની બાબત હોય, વિકાસની નાની નાની બાબત હોય કે કાર્યકર્તાઓની એક એક વ્યક્તિને એ નામથી ઓળખતા હતા અને એની કોઈ પણ પ્રશ્ન હોય તો એ ખૂબ ગંભીરતાથી લઈ અને એ કામનું અને એના પ્રશ્નનું સોલ્યુશન લાવતા હતા. સંગઠનમાં પણ એમની સાથે કામ કરવાનો મોકો મળ્યો હતો. સંગઠનમાં પણ જ્યારે અહીંયા જિલ્લામાં આવ્યા હોય તો એક એક કાર્યકર્તાને યાદ કરતા, કદાચ એમાં સાથે કાર્યકર્તા એ કાર્યક્રમમાં ઉપસ્થિત ના હોય તો પણ વ્યક્તિગત રીતે પણ યાદ કરતા. એવી રીતે મુખ્યમંત્રી બન્યા, પ્રદેશ પ્રમુખ બન્યા, વિવિધ ભૂમિકાઓમાં કામગીરી કરી, એમ છતાંય છેલ્લા દિવસ સુધી એ કાર્યકર્તા જ રહ્યા એ હું ચોક્કસપણે માનું છું. ખેડા જિલ્લાના અને
મળીને 57 દિવંગતો આપણા પરિવારજનોએ જાન ગુમાવી.
રાજ્યના વડા અને આમ કહી શકાય કે આપણા સૌના માટે આપણા મોભી, પૂર્વ મુખ્યમંત્રી, પૂર્વ પ્રદેશ પ્રમુખ અને કાર્યકર્તાની ભૂમિકામાં તો દરેક પદ જેણે ભોગવ્યું છે, જે જમીની કાર્યકર્તાથી શરૂ થઈને રાજ્યના મુખ્યમંત્રી પદ સુધીની જવાબદારીમાં અનેક ભૂમિકાઓ જેમણે ભજવી અને એ તમામ ભૂમિકાઓમાં પણ પોતે એક કાર્યકર્તા તરીકે કાર્યકર્તામાં જે સમર્પણ ભાવ, સેવા ભાવ, સહજ ભાવ, સરળતા, એ આટલી મોટી જવાબદારીઓ વચ્ચે પણ એમણે એમનું વ્યક્તિત્વ જાળવી રાખ્યું. ખભે હાથ મૂકીને વાત કરવાની ટેવ, ત્યાંથી લઈને આપણે પણ અનુભવ્યું કે જ્યારે રાજ્યના મુખ્યમંત્રી થયા ત્યારે એક કાર્યકર્તા તરીકે સમાજ જીવનમાં ગામનું પાણી ગામમાં, ખેતરનું પાણી ખેતરમાં, એ ભાવ સાથે જે આપણી આઈડિયોલોજી છે કે જળ ત્યારે જ બચશે કે જ્યારે જળ બચશે, એટલે જળ બચાવો એ એમના આખા જીવન દરમિયાન એક બહુ મહત્ત્વનું એક પ્રકારનું એમની ઈચ્છા રહેલી, પેશન હતું. તો જેવા મુખ્યમંત્રી થયા એવું જ એમણે પહેલો કાર્યક્રમ જળ સંચયનો જાહેરાત કરી. અને ગુજરાતમાં જે આપણે આટલા વર્ષથી જે દરેક ગામોમાં તળાવ ઊંડા કરવાથી માંડીને ગામનું પાણી ગામમાં, ખેતરમાં, જે પણ કૂવા રિચાર્જ કરવાનું કામ હોય, અને હવે તો સરકારમાં પણ એ કેચ the rain નામના એક મોટા પ્રકલ્પ સાથે આખા દેશમાં જો આ અભિયાન ચાલ્યું હોય તો એના મૂળ પાયામાં આદરણીય રૂપાણી સાહેબનો વિચાર હતો. તો એક એવા નેતા કે જે જમીની કાર્યકર્તાથી સમાજ જીવનના સુખ દુઃખમાં ભાગીદાર થતા થતા મોટી ભૂમિકામાં આવ્યા અને આવી મહત્ત્વની ભૂમિકા ભજવતા પણ કાર્યકર્તા તરીકેનો એમનો ભાવ એ હંમેશા રહ્યો. અને એમની વાત કરવા માટે કદાચ આપણે તો હજુ યંગ કાર્યકર્તા છીએ, પરંતુ ભૂતપૂર્વ એમની સાથેના કાર્યકર્તાઓ સાથે મળીએ ત્યારે આપણને ખ્યાલ આવે કે એક એબીવીપીના કાર્યકર્તા ઇમરજન્સીની સામે સૌથી યુવાન વયે જેલવાસ ભોગવવાનો ભાવનગર કે ભુજની જેલમાં, ત્યાંથી લઈને સતત સંઘર્ષની યાત્રા. તો આવા આપણા વડા આ દુર્ઘટનામાં જ્યારે દિવંગત થયા ત્યારે આપણે સૌ સાથે મળીને એમને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. એક વાત હું ચોક્કસ કહીશ કે જે આ દુર્ઘટના થઈ ત્યારે જે કાર્ય ગુજરાતના આપણા વહીવટી અધિકારીઓએ કર્યું, તમામ પાંખના વડાઓ, એ અદ્ભુત કાર્ય કર્યું છે. આપણે એમને સરાહનીય લેવું જોઈએ, કારણ કે આ ડીએનએ મેચ કરવાનું કામ ખૂબ અઘરું છે. અમેરિકામાં 9/11ની ઘટના થઈ ત્યારે એનું ડીએનએ મેચ કરવાનું કાર્ય 3 3 વર્ષ સુધી ચાલ્યું. આપણે માત્ર 12-13 દિવસમાં લગભગ 300થી પણ વધારે અને ખૂબ એવી હાલતના બોડી કે જેનું ડીએનએ કરવું પણ અઘરું, છતાં પણ આપણે આપ્યું. અને સરકારે ત્યાં સુધી વ્યવસ્થા કરી કે જે જે પરિવાર જેનું ગુજરી ગયું ત્યાં એક ગેજેટેડ ઓફિસર પૂર્ણકાલીન એના ત્યાં રોકાય, એને સાંત્વના આપી, એનું ડેડ બોડી આવે, ડેડ બોડીને અગ્નિ સંસ્કાર થાય ત્યાંથી લઈને એ ડેડ બોડી સાથે જોડાયેલી એના સ્મરણ, કોઈએ વીંટી પહેરી હોય, કોઈએ માળા પહેરી હોય, કોઈએ નાનું અમથું લકી પહેરી હોય, બેન હોય તો એણે નાકમાં કંઈ પહેર્યું હોય, એ બધું જ એના પરિવારજનોને હેમખેમ પહોંચાડવું. આવું કામ સરકારે ખૂબ સંવેદનાથી કર્યું છે. અને સરકારના આવા અભિગમને પણ આપણે સમાજ જીવનના કાર્યકર્તા તરીકે જન જન સુધી એ કાર્યને સરાહના કરવી જોઈએ. એ પણ આપણી ફરજ છે. પરંતુ આ કામ એક વિશેષ કામ નવી ચેલેન્જમાં કર્યું ત્યારે સરકારને પણ આપણે આભાર માનીએ છીએ. વિજયભાઈ સાથે જે પણ બીજા આપણા જિલ્લાના પરિવારજનો છે એમને અવારનવાર મળવાનું થાય. આપણા પ્રત્યેક ધારાસભ્યો, સંસદ સભ્યો, પાર્ટીના આગેવાનો સતત એમના કોન્ટેક્ટમાં રહ્યા છે. જ્યારે કહ્યું હોય કે એટલી ડેડ બોડી સવારે આવવાની, બપોરનો જમવાનું 6 વાગે, તો આપણા કાર્યકર્તાઓ સવારે 6 વાગે એમના ઘરે જઈને બેસી જતા. ડેડ બોડી 6 વાગે આવવાની હોય તો 6 વાગે ને જ્યારે આવે ત્યારે, પણ એની અંતિમ વિધિ પૂર્ણ ના થાય ત્યાં સુધી એ પરિવારજનોને હૂંફ આપી. ત્યારે આજના પ્રસંગે એવા કાર્યકર્તાઓને પણ આપણે ખૂબ માનની દ્રષ્ટિથી અને સમાજ જીવનમાં ભાગીદાર થયા છે, સુખ દુઃખમાં ભાગીદાર થયા, તો એમના ભાવની પણ કદર કરીએ છીએ. અને આજની આ પ્રાર્થના સભામાં દિવંગત સૌને મારા જીવન વ્યક્તિગત મારા તરફથી પણ હું શોકાંજલિ અર્પણ કરું છું.